નમસ્કાર, BS9 TV news વિશેષમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. તો જે રીતે આજ રોજ 2024-25ના વચગાળાનું કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે. બજેટમાં અનેક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. લિમિટેડ માત્રામાં કહી શકાય કે એક બજેટનું આજરોજ જાહેરાત કરવામાં આવી છે. આ બજેટ સામાન્ય વર્ગ માટે છે, મધ્યમ વર્ગ માટે છે કે એના માટે કેટલું ફાયદાકારક છે, આ બજેટમાં કેટલા ફાયદાઓ રહેલા છે, આ બજેટ કેટલું મહત્વનું છે તે વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. આ અંગે આપણી સાથે જોડાયા છે સીએ અંકિત વેકરિયા. તો આપણે તેમની પાસેથી જાણશું કે આ બજેટ આજરોજ જે રજૂ કરવામાં આવ્યું છે તે બજેટ કેટલું ફાયદાકારક છે, કયા એવું સેક્ટર છે કે જેના માટે આ બજેટ ખૂબ જ હિતાવહ રહ્યું છે. જી અંકિતભાઈ, આજ રોજ જે રીતે કેન્દ્રીય બજેટ 2024-25નું વચગાળાનું બજેટ આજ રોજ રજૂ કરવામાં આવ્યું છે, આપના મતે કેવું કહી શકાય આજનું બજેટ?
આપણે આમ જોઈએ ને તો કે આજનું જે બજેટ છે એ ઇન્ટરિમ બજેટ છે, કે હાલની જે સરકાર છે એનું આ લાસ્ટ બજેટ છે, પછી જે નવી સરકાર થશે એનું ફરીથી બજેટ આવશે.
જી જી
તો એ સંદર્ભે આપણે જોઈએ ને તો એકદમ છે ને ટૂંકું અને ટચ બજેટ રજૂ કરવામાં આવ્યું છે કે જેમાં બહુ ખાસી બહુ કાંઈ મોટી જાહેરાત નથી, ખાસી કોઈ બહુ મોટી યોજનાઓ નથી, કે સામાન્ય રીતે બજેટમાં સામાન્ય વ્યક્તિને તથા તેમજ બધા નાગરિકોને બહુ મોટી આશાઓ હોય છે કે ઘણી બધી અમને રાહત મળશે, ઘણા બધી યોજનાઓનો લાભ મળશે, એવું બહુ ખાસ બહુ મોટું બજેટને લઈને કાંઈ એલાન થયેલું નથી.
જી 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 તો જે રીતે બજેટ ઉપર જ્યારે ચર્ચા કરીએ તો એમ કહી શકાય કે આજનું જે બજેટ છે તે થોડુંક ફીકું અને શુષ્ક હતું. આપના મતે શું છે?
આમ જોઈએ તો આજનું બજેટ ખાસી તરીકે ફીકું કહી શકાય, કારણ કે સરકારનું જે છે ઇલેક્શનના હિસાબે કે કન્ફર્મેશન ના હોય સરકારનું આગામી જે બજેટમાં સ્પેન્ડિંગ છે એના હિસાબે, એટલે બહુ કાંઈ ખાસી અને રણનીતિના મુજબ સ્પેન્ડિંગ માટેનો કોઈ સ્કોપ લાંબો મૂકેલો નથી અને નવી કોઈ લાંબી યોજનાઓ બહાર પાડેલું નથી.
જી હમ
એ સંદર્ભે આપણે જોઈએ તો આજનું બજેટ ઘણી બધી રીતે ફીકું છે અને શુષ્ક છે.
હમ હમ
આમ એક આંકડો આપણે જોઈએ મોટો તો કે કેપિટલ એક્સપેન્ડિચરનો છે, જે 11.11 લાખ કરોડનો છે, જે અત્યાર સુધીનો જે છે ને કેપિટલ એક્સપેન્ડિચર તરીકેનો સૌથી મોટો આંકડો છે એમ કહી શકાય.
હમ હમ જી જી
પણ એની સામે બીજું બધું ઘણી બધી યોજનાઓ જેમ કે દર વર્ષે બજેટમાં સરકાર બહાર પાડતી હોય તો એ સંદર્ભે જોઈએ ને તો ઘણું બધું ફીકું છે કે સામાન્ય માણસોને મળે એવું બહુ ઓછું છે બજેટમાં.
જી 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 તો જે રીતે આજનું જે બજેટ છે એમાં નથી કોઈ મોટી જાહેરાત થઈ કે નથી કોઈ મોટી જોગવાઈઓ કરી, તો 2024ની જે લોકસભાની અસર એમાં હોઈ શકાય?
જી, આપને ધ્યાનથી જો બજેટ સાંભળેલું હશે તો એમાં જ આપણને ખ્યાલ પડશે કે જે રીતે આપણા વિત્તમંત્રીએ બજેટ સ્પીચની શરૂઆત કરી તેમાં એ ઘણી બધી રીતે કોન્ફિડન્ટ એવું લાગતા હતા કે 2024ની ચૂંટણીમાં ફરી એની જ સરકાર બને અને એના સંદર્ભે એ લોકોએ મોટી જાહેરાત અત્યારે ના કરી અને ફરીથી સરકાર બનાવી અને નવા બજેટની અંદર જાહેરાત કરવું હોય, એ સંદર્ભે ઘણી બધી યોજનાઓ અને ઘણી બધા એના પ્લાન્સ છે એને રિઝર્વ રાખ્યા હોય એવી આપણે વાત જાણી શકાય.
જી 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 એટલે ચોક્કસથી કે થોડીક અંશે, વધારે ન જોઈએ આપણે કોઈ રાજનીતિ મામલે, પણ થોડાક અંશે 2024ની જે ચૂંટણીઓ છે તેની અસર આ બજેટમાં વર્તાઈ રહી છે. તો બજેટમાં મહત્વનો ભાગ કહી શકાય કે જેમાં સૌ કોઈની નજર હંમેશ માટે મંડાઈ રહેલી હોય છે તેવો છે ઇન્કમ ટેક્સ. જે ઇન્કમ ટેક્સમાં કોઈ પણ પ્રકારનો નથી વધારો અપાયો કે નથી કોઈ રાહત પણ અપાઈ, તો આવું કરવાનું આપના મતે શું કારણ હોઈ શકે?
સામાન્ય રીતે સામાન્ય લોકો માટે સૌથી મોટો ફાયદો હોય તો એ બજેટની અંદર ઇન્કમ ટેક્સ હોય છે, કે જે એવો ટેક્સ છે કે જે તમે ને હું કમાઈ છીએ, જે આપણા ખીચામાંથી આપણે ડાયરેક્ટ સરકારને જમા કરાવતા હોય છે. તો એ સંદર્ભે આપણે જોઈએ તો કે હાલના જે ઇન્કમ ટેક્સના રેટ છે જે ચાલુ વર્ષમાં એ જ સેમ રેટને કન્ટિન્યુ કરવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનો વધારાનો ટેક્સનો બેનિફિટ સામાન્ય લોકોને આપવામાં નથી આવ્યો, કે જે ઇન્કમ ટેક્સનો 7 લાખ સુધીની જે નવા ટેક્સ રિજીમ મુજબની છૂટ છે એને કન્ટિન્યુ કરવામાં આવી છે અને જૂના જે ઓલ્ડ રિજીમ છે જેમાં રિબેટ સાથે 5 લાખ રૂપિયા સુધીનો ટેક્સ માફી છે એ જ વસ્તુને આગળ કન્ટિન્યુ કરવામાં આવી છે. હા, એક વસ્તુ જરૂર કહી શકાય કે આ બજેટ પહેલાં કે સામાન્ય માણસોને ઘણી બધી એવી આશા હતી કે ટેક્સની જે 7 લાખની લિમિટ છે એમાં થોડો ફર્ધર વધારો મળે અને 7 લાખની જગ્યાએ થોડીક વધારે ટેક્સની છૂટ મળે, જેથી કરીને આપણા પોતાના ટેક્સના પૈસા થોડા બચે તો આપણા ડાયરેક્ટ આપણા પોકેટમાં એ સેવિંગ થાય છે, કારણ કે જે ટેક્સ છે એ આપણે ડાયરેક્ટ સરકારને આપણા ઇન્કમમાંથી જ દેવાનો હોય છે. તો એ સંદર્ભે આપણે જોઈએ તો ઇન્કમ ટેક્સમાં કોઈ પણ પ્રકારનો બદલાવ આ બજેટની અંદર કરવામાં નથી આવ્યો અને જે જૂના ટેક્સના રેટ છે એ જ ટેક્સના રેટ કન્ટિન્યુ કરવામાં આવ્યા છે. તેવી જ રીતે જોઈએ તો આપણે ઇન્કમ ટેક્સની અંદર કલમ 80C છે કે જેની અંદર હાલમાં જૂના ટેક્સ રિજીમમાં જો તમે જાતા હોય તો 1.5 લાખ સુધીનું આપણને ટેક્સમાં બાદ મળે છે આપણા રોકાણ ઉપર. તો એમાં પણ સામાન્ય લોકોને ઘણી બધી આશા હતી કે એ વધારો કરી અને 2-2.5 લાખ સુધી લઈ જવામાં આવે, પરંતુ તે પણ કોઈ પણ પ્રકારનો ચેન્જીસ એ બાબતે પણ કરવામાં આવેલ નથી. એટલે જે જૂનું ટેક્સ જૂનું માળખું છે એ સંપૂર્ણપણે એ જ માળખું આગલા વર્ષની અંદર લઈ જવામાં આવે છે તેવું આપણને બજેટની અંદર જણાઈ રહ્યું છે. જેથી આ બજેટને જો ડાયરેક્ટ સામાન્ય વ્યક્તિ સાથે જોડવામાં આવે તો ટેક્સની બાબતમાં જે પણ આપણો ખર્ચ હતો કે ટેક્સ આપણે જે કાંઈ આપવાનો થતો તો આપણી ઇન્કમ મુજબ એ જ રીતે આપવાનો છે. એમાં કોઈ પણ પ્રકારની અલગથી આપણને સેવિંગ અથવા તો આપણી કોઈ બચત થાય એવું આ બજેટમાં ઇન્કમ ટેક્સ ઉપરથી આપણને ક્યાંય ટેક્સના રેટમાં ફેરફાર જણાતો નથી.
જી જી ચોક્કસથી. તો જે રીતે ઇન્કમ ટેક્સ જે મહત્વનો એક બજેટમાં આવરી લેવાનો મુદ્દો છે તેમાં કોઈ પણ રાહત મળી નથી, જેથી કરીને ઇન્કમ ટેક્સ બાબતે જે લોકોને જે સમસ્યાઓ હતી કે જે પ્રશ્નો હતા તે તેમને તેમ જ છે. હવે જે રીતે અંકિતભાઈ, આ બજેટથી આપણે ઇન્કમ ટેક્સની જે વાત કરી તેમાં મધ્યમ વર્ગ અને આ બજેટને લઈને મધ્યમ વર્ગને શું ફાયદો થશે કે નુકસાન રહેશે, શું કહેશો?
મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ માટે જે જોવા જઈએ ને તો કોઈ ખાસી એમાં એવી કોઈ છે જાહેરાત નથી. એક બે યોજના જે સરકારે બહાર આમાં જાહેરાત કરી છે, જેમ કે આપણે સોલાર પેનલ માટેની જાહેરાત જે કરી હતી આપણે શ્રી રામ અયોધ્યા મંદિરની સ્થાપના વખતે 22 જાન્યુઆરી, એ જ યોજનાનો ફરીથી આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એના હિસાબે જે આપણે જોઈએ તો કે સોલારના હિસાબે આપણી થોડી ઘણી સેવિંગ થાય એ એક છે. બાકી ટેક્સના હિસાબે અથવા તો કોઈ એવી સ્પેશિયલાઇઝ બચત સ્કીમ કે આ તે કોઈ એવી યોજના નથી કે જેથી સામાન્ય વર્ગને કોઈ પણ ડાયરેક્ટ રીતે ફાયદો થતો હોય.
તો જે રીતે અંકિતભાઈ 1 કરોડ લોકોને 300 યુનિટ વીજળી મફત આપવાની પણ જાહેરાત કરી છે, તો તેનાથી શું ફાયદો થઈ શકે છે?
આપણે અત્યારે જોઈએ જ છીએ કે ભારત સરકારની જે અત્યારની હાલની પોલિસી છે રિન્યુએબલ એનર્જી, ગ્રીન એનર્જી અને હાઇડ્રો એનર્જી ઉપર જે અત્યારે સરકાર એકદમ સખ્તપણે કામ કરી રહી છે અને જે રીતે એ લોકો પોલિસી લાવી રહ્યા છે અને ખાસ કરીને રિન્યુએબલ એનર્જી અને સોલાર એનર્જીને જે રીતે પ્રમોશન અત્યારે સરકાર હાલ આપી રહી છે તે જ વસ્તુ અને તે જ એની યોજનાને આગળ વધારતા સરકારે જે જાહેરાત કરી છે કે ભાઈ 1 કરોડ મકાન ઉપર સોલાર પેનલ લગાવવાનો જે એની યોજના બહાર પડી છે તેનાથી ઘણી બધી સામાન્ય લોકોને એનાથી ફાયદો થશે, તેમજ સોલાર સાથે સંકળાયેલી વિવિધ પ્રાઇવેટ સેક્ટરની તેમજ કે રાજકીય સેક્ટરની કંપનીઓ છે તેને ઘણો બધો ફાયદો થઈ શકે તેમ છે. કારણ કે તેનાથી આખું જે અત્યારે ભારત અને આપણું સરકારનો જે ધ્યેય છે કે આપણે સંપૂર્ણપણે રિન્યુએબલ એનર્જી ઉપર જે શિફ્ટિંગ કરવાની વાત છે તેનાથી આપણને જોઈ છે કે આપણે આપણા ઘર ઉપર કે સોલાર પેનલ આ તે લગાવી તો 300 યુનિટ સુધીનું એમાં જે કાંઈ વીજળીનું આપણું બિલ છે એ માફ થઈ જતું હોય, કારણ કે એ સોલાર પેનલથી જે કાંઈ ઉત્પાદન થાય છે તેમાં 300 યુનિટ સુધી આપણને માફી મળે છે અને વધારાનું જે કાંઈ આપણું એમાં જનરેશન થાય છે તે આપણે પ્રાઇવેટ સેક્ટર અથવા તો રાજકીય અથવા તો કેન્દ્રીય સરકારની વિદ્યુત કંપની છે તેને આપણે એ વેચી શકીએ છીએ. તો એ દ્રષ્ટિએ જોવા જાય તો સામાન્ય વ્યક્તિ માટે ઘણો બધો એમાં ફાયદો છે. હા, પણ સરકારે એમાં જે કંઈ સબસિડીના નોર્મ્સ મૂકેલા છે કે ભાઈ આપણે એ પેનલ લગાવી છે તો કેટલી સબસિડી છે, તો એમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગના લોકોને એ એક આશા હતી કે એમાં જે કંઈ સબસિડી મળી રહી છે એમાં થોડો ઘણો વધારો થાય તો એના હિસાબે જે કંઈ એક્સપાન્શન છે કે ગ્રોથ છે એ થોડોક ઝડપથી થઈ શકે અને સામાન્ય વ્યક્તિ એ બાબત ઉપર ઝડપ થોડોક વધારાથી આકર્ષાય તો એ આપણું જે ગોલ છે એ થોડોક ઝડપથી પૂરો થઈ શકે. પણ હાલને બજેટમાં કોઈ સબસિડીમાં કોઈ એમાં ફેરફાર થયેલ નથી.
જી જી, ચોક્કસથી. તો માલદીવ સાથે જે ચાલી રહેલા તણાવ છે, લક્ષદ્વીપને લઈ મોટી ભેટ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે, તો કે આપણે થોડાક અંશે એવું વિચારી પણ શકીએ ને કહી પણ શકીએ કે બજેટમાં ક્યાંક જૂની અદાવતમાં પણ થોડુંક સ્થાન આપવામાં આવ્યું હોય, શું કહેશો?
આપણે બધાય જાણતા જ હોય કે હાલની જે કાંઈ તાજેતર વાત થઈ છે કે લક્ષદ્વીપ છે, માલદ્વીપ છે, તો એના સંદર્ભમાં અને જે રીતે અત્યારે ભારત સરકારની ટુરિસ્ટ ઉપરની જે કાંઈ એની પોલિસી ચાલી રહી છે કે ભાઈ દેશને એક ટુરિસ્ટ દેશ તરીકે પણ આગળ વધારવો અને નવા નવા સ્થળો અને નવા નવા ટુરિસ્ટ પ્લેસનું ભારતની અંદર જનરેશન કરવું અને એને ડેવલપ કરવું, એ પણ એક ખાસો અત્યારની સરકારનો એક હિટ પોઈન્ટ રહેલો છે. તેવી જ રીતે આપણે જોઈએ કે ભાઈ આપણે જોયેલું ભૂતકાળમાં કે લક્ષદ્વીપ ઉપર આપણે ખાસા એવા કહેવાય ને કે ડેવલપ કરવાની વાત છે અને એને પ્રમોટ કરી અને એને એક ટુરિસ્ટ પ્લેસ તરીકે, બેસ્ટ ડેસ્ટિનેશન તરીકે જાહેર કરી અને એને આગળ વધારવાની વાત છે.
જી
તો એના માટે સરકારે ઘણો બધો ટુરિસ્ટ માટેનો પ્રયાસ આ બજેટની અંદર કરેલો છે, જેમાં લક્ષદ્વીપને સ્પેશિયલ ડેવલપમેન્ટ કરવા માટે એક અલગથી ફંડ પણ ફાળવેલ છે અને 75,000 કરોડનું દરેક રાજ્ય સરકારને અલગથી ફંડ ફાળવેલ છે, જે 50 વર્ષની વ્યાજ માફી સાથેની લોન દરેક રાજ્યને આપવામાં આવશે અને એ પૈસાનો ઉપયોગ દરેક રાજ્ય સરકારે પોતાના રાજ્યની અંદર ટુરિસ્ટના ડેવલપમેન્ટ માટે કરવાનો આગ્રહ રહે એવી સરકારની નીતિ સાથે સરકાર ટુરિસ્ટને પ્રમોટ કરવા માગે છે.
જી
હવે થાય છે એવું કે ટુરિસ્ટને પ્રમોટ કરે તો એની સાથે ઘણી બધી સામાન્ય વ્યક્તિ અને રોજગારી પણ ક્રિએટ થઈ શકે છે, કારણ કે સરકાર એક એવી વસ્તુ છે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણને ઊભું કરી દઈ શકે કે ભાઈ રોડ રસ્તા બનાવી દઈ શકે, રેલવે સ્ટેશન છે, નજીકના એરપોર્ટ બનાવી દઈ શકે, પણ જે કાંઈ ટુરિસ્ટ પ્લેસ ડેવલપમેન્ટ થાય છે તેની આજુબાજુના વિસ્તારમાં અથવા તો એ ટુરિસ્ટ પ્લેસની નજીકના બધા વિસ્તારમાં હોટલ્સ છે, ખાણીપીણીનો જે બંદોબસ્ત છે, એના માટે પ્રાઇવેટ સેક્ટરના જે પ્લેયર છે એના માટે ઘણો બધો ધંધો કરવા માટેનો નવો સ્કોપ ખુલી શકે છે.
હમ હમ જી
તેમજ એના હિસાબે કે સામાન્ય લોકોની જે કંઈ રોજગારી છે, ઘણા બધા એવા ક્ષેત્રો હોય કે જે આના હિસાબે ટુરિસ્ટમાં પ્લેસમાં આ કવર થઈ જતા હોય તો ત્યાંના સ્થળાંતરિત વિસ્તારના જે લોકો હોય એનો રોજગારનું એક સાધન બની જતું હોય એમ. આપણે ઘણી બધી આપણે ગુજરાતમાં અને ગુજરાત બહારની જગ્યા જોતા હોય કે જ્યાં ટુરિસ્ટ પ્લેસ હોય તો એ પર્ટિક્યુલર રાજ્યમાં અથવા તો પર્ટિક્યુલર વિસ્તારમાં કે પર્ટિક્યુલર શહેરમાં સૌથી મોટો રોજગારીનું સંસાધન શું હોય એમ તો કે ટુરિસ્ટ ઉપર એ લોકો જીવતા હોય એમ.
જી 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 જી
તો એના હિસાબે ઘણા બધા એવા ક્ષેત્રોમાં ટુરિસ્ટ ડેવલપમેન્ટના કારણે રોજગારીનો પણ એક બહુ મોટો ફાળો થશે અને રોજગારી પણ ઘણી બધી ઊભી થશે અને પ્રાઇવેટ સેક્ટરના જે પ્લેયર છે તેને પણ આ ડેવલપમેન્ટમાં ઘણો બધો ફાયદો થશે, કારણ કે સરકારની ચોક્કસ અને સચોટ નીતિ આ બાબત ઉપર કામ છે કે ભારતને એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે પણ એને આગળ લઈ જવાની 100% આપણને બજેટમાં દેખાઈ આવે છે.
હમ હમ જી, ચોક્કસથી. તો જે રીતે સરકાર કહી રહી છે કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવામાં આવશે, તો શું આ બજેટથી તે શક્ય છે?
આ બજેટમાં આપણે જોઈએ ને તો કોઈ એવું ખાસ રિલીફ કે કોઈ ખાસ બેનિફિટ નથી કે જે ડાયરેક્ટ મધ્યમ વર્ગ કે ગરીબી વર્ગને પાસ ઓન થતો હોય.
જી જી
હા, સરકારે જે કંઈ દાવો કર્યો છે કે 10 વર્ષમાં 25 કરોડ લોકોને બેરોજગારીમાંથી બહાર લાવ્યા, એ આંકડો તો એ લોકોના કેલ્ક્યુલેશન મુજબ એ લોકોએ કરેલો હોય, પણ આ બજેટને જોતા આપણે એક જે ખાસો અત્યાર સુધીમાં ગરીબી રેખામાંથી બહાર લેવા તો ગરીબોને કાંઈ ડાયરેક્ટ સહાય મેળવી એવો આપણે પ્રોજેક્ટ જોતા હોય તો કે આવાસ યોજના છે એમ, તો આપણા સંપર્કમાં હોય અથવા તો આપણે જાણતા હોય કે આપણી સામે કામ થયેલું છે, એવું ઘણું બધું આપણે જોયેલું છે કે ના, ખરેખર સરકારે આવાસ યોજનાના આ બિલ્ડિંગ્સ છે, મકાન બનાવ્યા છે અને નાના વર્ગ તથા મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને ફાળવેલા છે.
હમ હમ જી જી હમ હમ જી
તેમાં આ બજેટમાં એ લક્ષ્યને 2 કરોડથી વધારી અને 3 કરોડ સુધી લઈ જવામાં આવ્યો છે, જેથી એ એક કહી શકાય કે એના હિસાબે સામાન્ય વર્ગ અથવા તો ગરીબ વર્ગને એ એક ફાયદો થઈ શકે કે પોતાનું એક મકાન બની જાય અને સરકારની આવાસ યોજનાની અંદર એને પોતાના મકાનનો ફાયદો મળે.
જી જી અંકિતભાઈ, જે રીતે આ બજેટ છે એમાં એવા કયા મુદ્દાઓ છે કે જે મહત્વના પાસા કહી શકાય?
આ બજેટ આમ જોઈએ ને તો એકદમ ટૂંકું અને ટચ બજેટ છે, એટલે ખાસ કોઈ એવી આપણે વાત કરી કે યોજના નથી. સૌથી 2 થી 3 મહત્વની વસ્તુ છે તો કે અત્યારે જે કેપિટલ એક્સપેન્ડિચર એટલે કે કેપેક્સ માટેનો જે સરકારે આંકડો આપ્યો છે 11.11 લાખ કરોડનો, એ અત્યાર સુધીના બધા બજેટમાંનો હાઈએસ્ટ આંકડો છે.
હમ
કે અત્યારનું આપણું જે કાંઈ અર્થતંત્ર છે કે ભારત એક અમૃતકાલમાં ચાલી રહ્યું છે, આપણે જાણીએ કે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ, તેવા સમયમાં 11.11 લાખ કરોડનો કેપેક્સનો આંકડો એ સામાન્ય રીતે જોઈએ તો ઘણો બધો મોટો આંકડો છે.
હમ હમ જી
તો એ આપણે મહત્વના મુદ્દા તરીકે બજેટમાં જોઈ શકીએ. તેમજ આપણે સોલાર અને રિન્યુએબલ એનર્જી ઉપર સરકારનું જે ફોકસ આપણે વાત કરી, એ લોકો સરકારની એવી પણ રણનીતિ છે કે ઝાઝામાં ઝાઝી ઇલેક્ટ્રિક બસ અને ઇલેક્ટ્રિક વાહનો ઉપર પબ્લિકનું શિફ્ટિંગ થાય અને પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે ઇલેક્ટ્રિક બસોનો ઉપયોગ કરે, તેમજ સોલાર પેનલ લગાવીને રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કરવાની વાત છે, તો એ એક મહત્ત્વનો પાસો છે.
હમ હમ
તેમજ ટુરિસ્ટને જે ડેવલપ કરવાની વાત છે તો એ એક નવો અને સચોટ રણનીતિ મુજબનો એનો મુદ્દો છે, તો એ પણ એક મહત્ત્વનો મુદ્દો આપણે બજેટની અંદર કહી શકાય.
જી અંકિતભાઈ, હાલની જે સરકાર છે એમાંનું આ છેલ્લું બજેટ આપણે ગણી કે આ છેલ્લું બજેટ છે, તો આવનારી જે સરકાર છે કે પછી તે સરકાર રિપીટ થાય કે સરકાર ચેન્જ થાય કે જે પણ હોય, પણ તેમાં બજેટને લઈને કેવી અપેક્ષાઓ દેખાઈ રહી છે?
હાલનું જે બજેટ છે આપણે જાણીએ કે આ સરકારનું હાલની સરકાર મુજબનું છેલ્લું બજેટ ગણી શકાય. પછી જે નવી સરકાર આવશે એનું નવું બજેટ એ જાહેર કરશે, પણ જ્યાં સુધી અત્યારની સરકારને જે રીતનું એને વિશ્વાસ છે કે એને જે કામ કર્યું છે આ બજેટની અંદર, એને ઘણી બધી એ પણ વાતો કરેલી છે કે જેને પાસ્ટમાં જે ટ્રેક રેકોર્ડ એને આપેલો છે અને એમાં એને જે કામ કર્યું છે એ પણ આપણા વિત્તમંત્રીએ બજેટની અંદર વાત કરી હતી કે જીડીપીનો આપણો જે ગ્રોથ છે કે જૂનો આપણો 5 ફિસ્કલ ડિફિસિટનો જે આંકડો આપણો મોટો હતો 5.8, એને ઘટાડી અને 5.1 સુધીનો એનો ટાર્ગેટ છે અને 2025માં એ 4.5 સુધી લઈ આવવાનો ટાર્ગેટ છે.
હમ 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 હમ
તો એ બહુ એક ભારત માટે સારામાં સારી વાત કહેવાય કે જેટલામાં જેટલી ફિસ્કલ ડેફિસિટ ઓછી હોય એ સામાન્ય માણસો અને તમારા અને મારા માટે એક પ્રકારનું ઓછું દેવું છે એવું આપણે કહી શકાય.
જી
તો એ એંગલથી જોઈએ તો રાજકીય કારણ અને હાલની સરકાર મુજબ એક માટેની એક સારી અને કહેવાય ને કે સત્યની બાબતમાં એની એક અત્યાર સુધીની જે કંઈ યોજનાઓ છે એમાં એને થોડું ઘણું એનું એક્ઝિબિશન અને ટૂંકમાં એક્ઝિક્યુશન કરેલું છે એવું આપણને નજર પડે. એવી જ રીતે આપણે જોઈએ કે હાલમાં આપણું ભારતનું જે સ્થાન વિશ્વની અંદર જે રીતે એકદમ કદ વધી રહ્યું છે કે અત્યારે દુનિયાની સૌથી ચોથી મોટી ઇકોનોમી તરીકે ભારતનું નામ આવી રહ્યું છે અને દરેક નાનામાં નાના અને મોટામાં મોટા પ્રશ્નના સમાધાન તરીકે અત્યારે દુનિયા ભારત તરફ જોઈ રહી છે. અને તેવા આપણા જે ભારતનું સ્થાન અને આપણી અર્થવ્યવસ્થા જે રીતે અત્યારે એકદમ પાટા ઉપર ચાલી રહી છે એમાં કોઈ પણ પ્રકારનો ઝાઝો ફેરફાર સરકારે ના કરી અને એ જ ગતિ અને એ જ અર્થતંત્રને આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કરેલો છે.
જી
જેથી આપણે કહી શકાય કે આ બજેટમાં કોઈ એવી નેગેટિવ વાત સરકારે કરેલી નથી. જે નેગેટિવ નથી કરેલી એ પણ આપણા માટે કાંઈ ખરાબ નથી, એ એક સારી જ વાત છે કે કોઈ એવી યોજના કે આપણે જેમ વાત કરી કે ઇન્કમ ટેક્સમાં કોઈ ફેરફાર નથી, તો ઇન્કમ ટેક્સમાં ફેરફાર નથી, નેગેટિવ ફેરફાર નથી, એ પણ એક આપણા માટે પોઝિટિવ છે કે કોઈ પણ પ્રકારનો ટેક્સમાં વધારો સરકારે કરેલ નથી.
હમ જી જી જી
આપણે જાણીએ છીએ કે આ વખતે જે સામાન્ય માણસોનું જે ટેક્સનું કલેક્શન છે કે જે તમે ને હું આપી છી ટેક્સ, એ કલેક્શન કોર્પોરેટ ટેક્સ કરતાં આ વર્ષે વધી ગયેલ છે.
હમ હમ
એટલે કે સરકારી અને ગવર્મેન્ટ પ્રાઇવેટ કંપની જે કોર્પોરેટ ટેક્સ કંપનીવાળા ભરે છે એનાથી સામાન્ય માણસોનું ટેક્સ પેમેન્ટ વધી ગયું છે, છતાં પણ સરકારે કોઈ એમાં ફારફેર કરેલ નથી, એટલે કે કોઈ પણ ટેક્સના વધારા કરેલ નથી. અને બીજું આપણે જોઈએ કે અત્યારે શેર માર્કેટનો જે જમાનો ચાલી રહ્યો છે હાલમાં, એ એંગલથી આપણે આ બજેટને જોઈએ તો ઘણા બધા એવા આપણને આશા હોય કે આ બજેટમાં એકદમ વધારે આવશે અથવા તો કાંઈ ખરાબ આવશે એવી બીક પણ હોય.
જી જી
તો એ એંગલથી આપણે જોઈએ તો કાંઈ ખરાબ નથી, એ પણ શેર માર્કેટ માટે અને માર્કેટ માટે સારી વાત કહી શકાય.
જી
અને જે રીતે માણસોની ઇન્કમ શેર બજારમાં વધી રહી છે એના સંદર્ભમાં જોઈએ તો સરકારે કોઈ પણ એમાં વધારાનો ટેક્સ ક્યાંય લગાડેલ નથી, જેથી કરીને કે આપણી એ કોઈ ઇન્કમ છે તો એમાં કોઈ પણ આપણે વધારાનો ટેક્સ દેવાનો થતો નથી, જેમ માળખું છે એમનેમ જ છે.
જી
જેથી કરીને ટેક્સમાં ખરેખર બે રીતે ચેન્જીસ થતા હોય. ઘણીવાર એવું થતું હોય કે સરકારને અમુક પાસા એવા લાગતા હોય કે જ્યાં એને ટેક્સનો વધારો કરવાની ઈચ્છા થતી હોય કે જેથી સરકારનું રેવન્યુ અને કલેક્શન વધારે હજી વધે, પણ સરકારે એ વધારો પણ ટાળ્યો છે.
જી હમ હમ જી
જે સરકારે વધારો ટાળ્યો છે એ આપણા માટે ફાયદો છે.
કે જો એ સરકારી વધારો વધારે તો એ આપણને જો નુકસાન થાય તો એ ટેક્સ આપણે વધારે દેવો પડે. એટલે આપણે એ પણ જોઈ શકીએ કે બજેટની અંદર બહુ ખાસા ચેન્જ નથી કર્યા અથવા તો ટેક્સના માળખામાં બહુ ચેન્જ નથી કર્યા.
હમ હમ
તો ચેન્જ નથી કર્યા એ પણ એક આપણા માટે પોઝિટિવ વાત જ છે.
હમ હમ જી જી તો જે રીતે આજનું બજેટ છે તેમાં ભલે કોઈ વધારાના કોઈ લોકોને એમ કહેવાય કે આપણે એક લિમિટેડ જ બજેટ છે, પણ સાથે કોઈ નુકસાન પણ નથી. ઓમ જોવા જઈએ તો અંકિતભાઈ, આજનું જે બજેટ છે કયા સેક્ટર માટે ખૂબ જ મહત્વનું અને ખૂબ જ ફાયદાકારક સાબિત થયું?
જનરલી છે બજેટ છે એ ઇન્ફ્રા માટે અથવા તો કેપિટલ એક્સપેન્ડિચર માટે સૌથી વધારે નજરમાં રહેતું હોય, પણ આ વખતે એની સાથે સાથે ગવર્મેન્ટનું ફોકસ ખાસ કરીને ટુરિઝમ ઉપર જે વધ્યું છે, બરોબર, એની સાથે સાથે સોલાર રિન્યુએબલ એનર્જી ઉપર જે વધ્યું છે, તો એ વસ્તુ જોતા આપણને લાગે કે સરકારની ક્યાંક ને ક્યાંક આવનારી સરકાર જે બને છે એ અથવા તો અત્યારની જે સરકાર છે એની પોલિસી કે ભારતને એક રિન્યુએબલ ઉપર ટ્રાન્સફર કરવાનું વિચારી રહ્યા હોય અને ભારતની અંદર જે કાંઈ મેન્યુફેક્ચરિંગ ગ્રોથ છે, સર્વિસ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ છે, એની સાથે ટુરિસ્ટ ઇન્ડસ્ટ્રી પણ એટલી જ ડેવલપ થાય એવું આ સરકાર ઈચ્છી રહી હોય એવું આપણને બજેટની અંદર જાણ લાગે છે.
જી હમ હમ જી જી જે રીતે આપણે જણાવ્યું કે સોલાર પર રિન્યુએબલ છે, સાથે જ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર છે, ટુરિઝમ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે, રેલ પરિવહન પર પણ આ જે બજેટ છે એમાં થોડુંક વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આપના મતે તો શું કહેશો એને લઈને?
રેલવે બજેટની અંદર પણ આપણે જોઈએ તો આમાં આપણને વાત કરી કે 40,000 જે સામાન્ય ટ્રેનના ડબ્બા છે એને ચેન્જીસ કરી અને વંદે માતરમ આપણી ભારત ટ્રેન જે છે એના જે ટ્રેનના ડબ્બા છે, એના જે નોર્મ્સ છે, એનું જે સ્ટાન્ડર્ડાઇઝેશન એના મુજબ એ કન્વર્ટ કરવામાં આવશે.
હમ
જેથી કરીને શું થશે કે આપણું જે રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અથવા તો રેલવે ફેસિલિટીઝ છે તે ક્યાંક ને ક્યાંક એને સરકાર સુધારો કરવા માંગી રહી છે કે સામાન્ય માણસ જ્યારે રેલવેની અંદર સફર કરતો હોય તો એ જે કાંઈ પૈસા આપે છે એની સામે એને પૂરતી સર્વિસ મળે અને પૂરી ફેસિલિટી મળે એવું સરકાર ઈચ્છી રહી છે.
હમ જી.
જેથી સરકાર સામાન્ય ડબ્બાને ફેર કરી અને તે વંદે ભારતની જે ટ્રેન છે તેના જે ડબ્બા સાથે સરખામણી કરી અને એમાં કન્વર્ટ કરવા માગી રહી છે, જેથી આપણું રેલવે સેક્ટર છે અને રેલવે સેક્ટરને રિલેટેડ જે કાંઈ રોજગારી છે તેમાં પણ વધારો થશે.
તો જે રીતે આજરોજ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં કહી શકાય કે થોડુંક આપણને ફીકું શુષ્ક જોવા મળ્યું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ છે, સાથે જ ટુરિઝમ જે સેક્ટર છે તેના પર થોડુંક વધારે ભાર મૂકવામાં આવ્યો છે. ઇન્કમ ટેક્સમાં કોઈ પણ પ્રકારનો જે રીતે આપણે જાણ્યું કે ફાયદો કરવામાં આવ્યો નથી, પણ હા, આ બજેટમાં ભલે થોડુંક કોઈ પણ ફાયદાઓ કે વધારે પડતું બજેટમાં કંઈ રજૂ કરવામાં નથી આવ્યું, પણ આ બજેટને કારણે કોઈ નુકસાન પણ આપણને હાલ જોવા મળ્યું નથી અને આવનારી જે નવી સરકાર છે તેમની પાસે બજેટને લઈને પણ આશા અપેક્ષાઓ જોવા મળી રહી છે. તો એક વિશેષમાં નવા વિષય સાથે ફરીથી મળતા રહેશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.